અખાદ્ય તેલનો કારોબાર, Vadodara માં નાગરિકોના થાળીમાં ઝેર કોણ પીરસી રહ્યું છે અને આરોગ્ય વિભાગ આંખે પટ્ટી બાંધીને કેમ ઊભું છે? Zee ચોવીસ કલાકની ટીમે લૂઝ તેલના ગોરખધંધાનો પર્દાફાશ કર્યો. ગુજરાતમાં ઝેરનો ધંધો ખુલ્લેઆમ ચાલે છે અને તેની સામે આંખો બંધ કરનાર અધિકારીઓ પણ ખુલ્લેઆમ બચાવ કરે છે. Vadodara માંથી ઝડપાયો છે અખાદ્ય તેલનો કાળો કારોબાર. જુઓ શું થયું છે આ ખાસ અહેવાલમાં.
આ છે ખોડિયાર નગરનું મિશા એન્ટરપ્રાઇઝ, જ્યાં ખુલ્લેઆમ જૂના ડબ્બામાં લૂઝ તેલ ભરાઈને વેચાણ થતું હોવાનો સંદેહ વ્યક્ત થઈ રહ્યો છે. ફરસાણ બનાવનારથી લઈને પાણીપુરીના લારીઓ સુધી આ લૂઝ તેલની સપ્લાય જઈ રહી હોવાની માહિતી મળી છે. સવાલ એ છે કે શું ખરેખર નાગરિકોની થાળીમાં પહોંચતું આ તેલ ખાવા લાયક છે? અને જો નહીં તો આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગની નાક નીચે આ ધંધો ચાલે છે કેવી રીતે?
Vadodara ના ખોડિયાર નગરમાં મિસા એન્ટરપ્રાઇઝ નામથી એક વેપારી દ્વારા લૂઝ તેલનો વ્યવસાય કરવામાં આવી રહ્યો છે. Zee ચોવીસ કલાકને માહિતી મળી હતી કે અહીંયા ખોટી રીતે આ તેલનો વ્યવસાય થાય છે. આ પ્રકારની મંજૂરી શું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કોઈપણ વેપારીને આપે ખરા, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. વેપારી તો એવું કહી રહ્યા છે કે Vadodara શહેરમાં આ એક એક કહી શકાય કે પરંપરા છે કે લોકો આ જ રીતના લૂઝ તેલ અલગ અલગ જગ્યા પર લોકો પોતાના ડબ્બામાં ભરતા હોય છે અને તેને અલગ અલગ ફરસાણના વેપારીઓને વેચતા હોય છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે તમે અહીંયા જોઈ શકો છો કે લૂઝ તેલનો આ જે ડબ્બો છે અને તે ડબ્બા અહીંયા ખરીદવામાં આવે છે અલગ અલગ બ્રાન્ડના, અને તે ડબ્બા પછી મેળવીને તેમાં તેલ ભરવામાં આવે છે અને તેલ ભરીને લોકોને આપવામાં આવે છે.
કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોમાં વેપારી તરફથી જૂના બ્રાન્ડેડ ડબ્બામાં લૂઝ પામોલીન અને સોયાબીન તેલ ભરાતા દેખાઈ રહ્યું છે અને અહેવાલો મુજબ વેપારી એ પણ સ્વીકારતો દેખાયો કે આવી રીતે જૂના ડબ્બામાં તેલ ભરી વેચાણ કરવું નિયમ વિરુદ્ધ છે.
અમે કંડલાથી લૂઝ ટેન્કરમાં આવે છે, અમારી ટેન્કમાં ખાલી કરી પછી અમારા ડબ્બા નવા ભરી છે ને બાકીના કસ્ટમરો જે ડબ્બા લાવે લૂઝ એમાં અમે પેકિંગ કરીને આપી છે.
ઓકે, કોણ કસ્ટમર છે તમારા મોટા ભાગે?
ફરસાણવાળા બધા કારખાનાવાળા, પાંચ ડબ્બા દસ ડબ્બાવાળા, પામોલીન ને સોયાબીન.
કયા કયા તેલ છે આમાં? ઓકે, આવી રીતે વેચી શકાય ખરું?
હવે સાહેબ, બરોડાની અંદર બધી ટ્રેનિંગમાં આ રીતના વેચાય છે.
Zee ચોવીસ કલાકના અહેવાલની અસર થતાં જ ફૂડ શાખા સ્થળ પર પહોંચી તો ખરી, પરંતુ સેમ્પલ લીધા સિવાય શું કોઈ કાર્યવાહી થઈ? માત્ર નોટિસ આપીને મામલો ઠંડો પાડી દેવાનો પ્રયાસ કરાયો.
ટેન્કર દ્વારા મંગાવે છે તેલ અને એમની પોતાની ટેન્કમાં ફિલ કરી અને પામોલીન અને સોયાબીન એ તેલનું વેચાણ કરે છે અને જે રિફિલ કરેલા અંકુરના, ગુલાબના ડબ્બા છે એમાં એમના પોતાના સ્ટીકર મારી અને વેચાણ કરે છે. ગવર્મેન્ટની ગાઈડલાઇન પ્રમાણે તો જૂના ડબ્બાનું વેચાણ નથી કરવાનું, પરંતુ જો માર્કેટમાં આ ડબ્બા એટલે એમના રિફિલ કરેલા તેલમાં કંઈ પણ પ્રોબ્લેમ આવશે તો એની સંપૂર્ણ જવાબદારી એઓની રહેશે. ના, કાયદેસરની મંજૂરી નથી. નવા ડબ્બામાં પોતાના સ્ટીકર મારીને જ માર્કેટમાં વેચાણ કરવાની જ ગાઈડલાઇન છે. હાલમાં જે આ બધા રિફિલ કરેલા છે એ ડબ્બા અમે એમને ડિસ્ટ્રોય કરી દેવાનું જણાવીશું અને નવા જ ટીનમાં પોતાના સ્ટીકર મારીને વેચાણ કરવાની એમને નોટિસ આપીશું.
જો કે અધિકારીઓએ સ્થળ પર જૂના ડબ્બાનો નાશ ન કરતા વેપારીને તે સ્થળેથી ટેમ્પોમાં માલ ખસેડવાનો સમય મળી ગયો અને આ દ્રશ્યો પણ કેમેરામાં કેદ થઈ ગયા. આથી આક્ષેપો વધુ ગંભીર બન્યા છે કે શું ખરેખર વિભાગની અંદરથી જ પોલમપોલ ચાલી રહી છે?
આરોગ્ય વિભાગના ખોરાક શાખાના ફૂડ ઇન્સ્પેક્ટર અને લૂઝ તેલ વેચતા વેપારીઓ વચ્ચે જબરું સેટિંગ સામે આવ્યું છે. જી ચોવીસ કલાકે ખોડિયાર નગર વિસ્તારમાં મિસા એન્ટરપ્રાઇઝમાં લૂઝ તેલ વેચાણમાં ગોલમાલ ચાલતી હોવાની ખબર બતાવી હતી અને તે ખબર આરોગ્ય વિભાગના ફૂડ ઇન્સ્પેક્ટરોને પહોંચતા તેમને શહેરના તમામ લૂઝ તેલ વેચતા વિક્રેતાઓને ત્યાં ખબર કરી દીધી કે તમારે ત્યાંથી જે જૂના તેલના ડબ્બા છે તે હટાવી લો. આપ જોઈ શકો છો કે આ જે ટેમ્પો તમે જે જોઈ રહ્યા છો તે ટેમ્પોમાં તમામ જૂના તેલના ડબ્બા છે. તેના પર કોઈ પણ પ્રકારનું સ્ટીકર લાગેલું નથી કે કઈ કંપનીનું કે કઈ જે પેઢી છે તેનો આ તેલ છે અને બે રોકટોક જૂના તેલના ડબ્બામાં જ આ તેલ ભરવામાં આવ્યું છે અને તેને ફરસાણના વેપારી હોય કે પછી નાના દુકાનદારો ત્યાં સપ્લાય કરવા માટે મોકલવામાં આવી રહ્યું છે.
સૌથી ચોંકાવનારી વાત એ છે કે ખુદ વેપારી મુજબ આ માત્ર એક દુકાનની વાત નથી, આવો વેપાર આખા Vadodara માં ચાલે છે એવો દાવો પણ સામે આવ્યો છે. તો શું Vadodara માં લૂઝ તેલનો ગેરકાયદેસર ધંધો વ્યવસ્થાની નજર નીચે જ ચાલે છે અને જવાબદારીના ખુરશી પર બેઠેલા અધિકારીઓ ક્યારે જાગશે? Ravi Agrawal, Zee Media, Vadodara.